ઉપલેટા પત્રકાર સંઘ દ્વારા રાજેશ શુક્લનું સન્માન, સોમનાથ મહાદેવને થાળ અર્પણ કરાયું.
ઉપલેટા પત્રકાર સંઘ દ્વારા રાજેશ શુકલનું સન્માન, સોમનાથ મહાદેવને થાળ અર્પણ કરાયો. ઉપલેટાના નીરવ ન્યૂઝ એજન્સીના પત્રકાર રાજેશ શુકલ દ્વારા ગત શનિવારે સોમનાથ મહાદેવ મંદિરમાં મહાદેવને થાળ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પત્રકારો, સ્નેહીજનો અને મંદિરના સેવકો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. આરતી બાદ ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં રાજેશ શુકલની સેવાઓને બિરદાવી તેમને શાલ, હારતોરા અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઉપસ્થિત અગ્રણીઓ અને પત્રકારોએ પણ તેમનું સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સ્વાસ્તિક બિલ્ડર્સવાળા ધરણાથભાઈ સુવા, વેપારી અગ્રણી ભીખાલાલ ઝાલાવાડિયા, મંદિરના મહંત વિવેકભાઈ અપારનાથી સહિત અનેક અગ્રણીઓ અને પત્રકારો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોના માનમાં બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભાવેશ ગોહિલ, ન્યૂઝ નાઇન ગુજરાતી, ઉપલેટા.